Friends, welcome to Meaning in Gujarati channel. Globe. Globe શબ્દનો અર્થ પૃથ્વી, વિશ્વ, ગોળો, હર કોઈ ગોળાકાર વસ્તુ, પૃથ્વીના નકશાવાળો ગોળો, બત્તીનો કાચનો ગોળો કે સાર્વભૌમત્વના પ્રતીક સમો ગોળો થાય છે. ગ્લોબ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The earth is a globe. અર્થાત પૃથ્વી એક ગોળો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We are planning to travel around the globe. અર્થાત અમે વિશ્વભરમાં પ્રવાસ કરવાનું આયોજન કરી રહ્યા છીએ. એક અન્ય ઉદાહરણ જોઈએ. We export our goods all over the globe. એટલે કે અમે સમગ્ર વિશ્વમાં અમારા માલની નિકાસ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.